નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે કરસનદાસ બાપુ ભાદરકા જોડાયા છે. કરસન બાપુને પૂછીએ કે બાપુ, શું કહી રહ્યા છો? અત્યારે જે રીતનું ટ્રેન્ડિંગ આવી રહ્યા છે, gopal italia અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ખૂબ પાતળી સરસાઈ જોવા મળી રહી છે.
જી, બહારની દુનિયાથી જોઈએ તો એ પાતળી સરસાઈ લાગે, પણ બીજેપી જે સીટોના જોરે ઉલરતું હતું, પછી એ વડાલ હોય અને અત્યારે ડુંગરપુર ચાલી રહ્યું છે, તો એમાં ક્યાંક ને ક્યાંક એ અને બિલખા, આ ત્રણ બેઝ ઉપર એ લોકોને 10-12 હજાર પ્લસ હતા, એને બદલે લગભગ નજીક નજીક સરખા ચાલી રહ્યા છે. અને હવે પછી જે છે એ બધું ગોલ્ડ ગોલ્ડ જ છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. જે સીટો પર, જે મથકો ઉપર બીજેપીને 10-12 હજાર મતોની લીડની ધારણાઓથી એ લોકો આનંદમાં હતા, હવે એ લોકોને સમજી ગયા છે કે વડાલમાં શું થયું અને અત્યારે ડુંગરપુર ચાલી રહ્યું છે અને 300-400 નો ફરક છે. કોઈ ચિંતાનું કારણ નથી. ખૂબ સારી રીતે અમારી ખુદની કલ્પના કરતા વધુ સારી લીડથી સાવરણો આમ આદમી પાર્ટી, ગોપાલભાઈ ઇટાલિયા, અમે સૌ જીતી રહ્યા છીએ. જી.
તમે કહી રહ્યા છો કે તમે જીતી રહ્યા છો, પણ સવાલ અહીંયા એ છે ને કે જે રીતે આ આખું અત્યારે કાઉન્ટિંગ ચાલી રહ્યું છે, એવું ના થાય કે છેલ્લા રાઉન્ડોમાં બધું બદલાઈ જાય?
નહીં નહીં નહીં, બધું બદલાશે એ 100%. અત્યાર સુધી ના બદલાયું હોય એવું બદલાશે એ પણ 100%, પણ એ બધું અમારી ફેવરમાં હશે, સાવરણાના ફેવરમાં હશે. હું રિપીટ કરું છું કે જે કાઉન્ટિંગ અત્યાર સુધીમાં થયું છે એ વડાલ જિલ્લા પંચાયત અને ડુંગરપુર જિલ્લા પંચાયતનું ચાલુ છે, એન્ડ ઉપર છે. જે બંને જિલ્લા પંચાયત એવી છે કે જેમાં બીજેપીને આખી વિધાનસભામાં સૌથી વધુ મત મેળવવાની આશા હતી, 10-12 હજારની લીડ મેળવવાની આશા હતી, એને બદલે એક મીંડું કાઢી નાખીએ તો એટલી પણ લીડ નથી. એટલે બદલાશે ચોક્કસ, પણ અમારી ધારણા કરતા મોટી લીડ આવશે એ પરિવર્તન અમે જોઈ રહ્યા છીએ. જી.
તમને શું લાગે છે, કયા કારણો એવા છે કે તમારી લીડ આટલી એ વિસ્તારોમાં જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય એ વિસ્તારોમાં પણ gopal italia લીડ કાપી શક્યા?
ઘણા બધા કારણો છે. અમારી ઈમાનદારી, અમારી પારદર્શકતા, અમે સત્યનો રાહ, લોકશાહી તરફની અમારી લાગણી, ખેડૂતો પ્રત્યે દેખાવની નહીં પણ વાસ્તવલક્ષી અમારી લાગણી, કિરીટભાઈ અને આંધ્રો અંદરની નારાજગી, અમે જે સિસ્ટમેટિક વ્યવસ્થિત રીતે લોકો સુધી પહોંચવાના પ્રયત્ન કર્યા, કદાચ એ લોકો ના પહોંચી શક્યા.
સરકારે ન કરવાના જે કામ ધંધા કર્યા છે એને વળતો તાકાતવાળો જવાબ આપવા માટેના મતદારોની એક ખૂબ સારી સમજણ, આવા અનેક સરવાળાઓની સંયુક્ત અસરથી અમે ખૂબ તાકાતથી ગુલાલ તરફ જઈ રહ્યા છીએ. જી,
તમે તાકાતથી ગુલાલ તરફ જઈ રહ્યા છો, પણ સવાલ એ છે ને કે છેલ્લે છેલ્લે એવું ના થાય કે મતપેટીઓ ખુલે અને ગેમ બદલાઈ જાય.
ગેમ બદલવા વાળી બે જિલ્લા પંચાયત જે એ લોકો માનતા હતા બીજેપી, અમને તો પહેલેથી ભરોસો હતો, એ બંનેની વાર્તા પૂરી થઈ છે. વડાલ અમારા તરફ રહ્યું છે, ડુંગરપુર અમારા તરફ જઈ રહ્યું છે, હવે એન્ડ ઉપર છે. અને હું ફરીથી રિપીટ કરું કે એ બે ચાર એરિયામાંથી જે બીજેપીને 10 12 8થી 12 હજારની લીડની ગણતરી હતી એવા અમને સમાચાર હતા, ત્યાં એનું ધોરું થઈ ગયું છે. જનતાએ, મતદારોએ ખૂબ વિચારીને મતો આપ્યા છે. લોકશાહીના હિતમાં, વિસ્તારના હિતમાં, ખેડૂતના હિતમાં અને તાનાશાહીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે અને અમારા માટે આ welcome છે, આનંદની વાત છે અને અમે આગામી સેવાઓ માટે અત્યારથી તૈયાર છીએ. જી.
કોંગ્રેસને ખૂબ ઓછા વોટ મળ્યા છે, કારણ કે એવું કહેવાતું હતું કે કોંગ્રેસ બાજી બગાડશે, કાં તો આમ આદમી પાર્ટીની બગાડશે કાં તો ભારતીય જનતા પાર્ટીની. લાગે છે ફરીથી બાપુ જોડાઈ ગયા છે. કરસનદાસ બાપુ, અવાજ આવે છે આપને?
જી, આવે છે.
કોંગ્રેસ કહેવાતું હતું કે કોકની બાજી બગાડશે, તમને લાગે છે કે કોંગ્રેસ કોઈની બાજી બગાડી ના શકે, ઉપરથી કોંગ્રેસની બાજી બગડી ગઈ, કારણ કે ખૂબ ઓછા વોટ કોંગ્રેસને મળી રહ્યા છે?
નહીં, મેં પેલા પણ મીડિયાને કહેલું છે કે કોંગ્રેસ 0 મત લાવે કે 25,000 મત લાવે કે 30,000 મત લાવે, અમને એનાથી કોઈ ડર પણ ન હતો ને અમને એનાથી કોઈ ફરક પણ નથી પડવાનો, કારણ કે મતદારોનો મિજાજ અમે પેલા પણ જોયેલો છે અને તાકાતથી અમારા ભેગા હતા, મતદાન થયું અને આજે ખુલી રહ્યું છે. અમારા માટે કઈ નવું નથી. અમે જે ધારણા કરી હતી એના કરતા ખૂબ વધારે લીડ સાથે અમે જીતી રહ્યા છીએ. જી.
પણ કડીની અંદર પરિસ્થિતિ બિલકુલ ઉલટી છે. કડીની અંદર ભારતીય જનતા પાર્ટી 12,000 વોટથી આગળ ચાલી રહી છે.
જી, કડીમાં મેં મીડિયાથી જોયું કે અત્યારે એ આગળ છે, પણ હજી કેવું કડીમાં પણ કંઈ પણ કેવું એ હજી વહેલું છે અને જોઈએ છીએ કે શું થાય છે. બાકી વિસાવદરની વાત હોય તો બલ્લે બલ્લે, કોઈ ચિંતાનું કારણ નથી. જી.
અચ્છા, વિસાવદરમાં ભલે ભલે, તો પછી gopal italia ક્યાં છે? gopal italia ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકીને કહે છે કે હાર જીત તો ચાલતી રહે.
જી, એ એક એ
એટલે સેલ્ફ કોન્ફિડન્સ ડગાઈ ગયો હતો એમનો.
નહીં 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 નહીં, બિલકુલ નહીં. એ એક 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 કોઈ પણ તમને કોઈ જવાબદારી મોટી સોંપે ત્યારે થોડુંક કંઈક એચીવ કરીને હા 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 રાવણ વૃત્તિ કરવી એ આપણા સમાજમાં, આપણી સંસ્કૃતિમાં, આપણા શિસ્તમાં, આપણી પરંપરામાં નથી લખાયેલું. અને ગોપાલભાઈ એક ઉમેદવાર તરીકે એ જ મેસેજ આપવો જોઈએ કાર્યકર્તાઓને કે પરિણામ કંઈ પણ આવી શકે, આપણે આપણું શિસ્ત અને સંવિધાન અને ન્યાય પ્રમાણે ચાલવું છે. એ પ્રમાણે એમણે જે વાત કરી એ કમ્પ્લીટ એક શિસ્ત માટે કરી છે. બાકી કોન્ફિડન્સનો ઓછો થવાનો કે એવો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે અમારા બધા કરતા એ જે ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ મતદારોને ખૂબ સારી રીતે નજીકથી વાંચેલા છે. કોઈ જ ચિંતાનું કારણ નથી. હવે તો કેટલી ગણતરીની મિનિટો રહી, 120 થી 150 મિનિટની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હું ત્રીજી વાર રિપીટ કરું છું કે અમારી ખુદની ધારણા કરતા વધુ સારું રિઝલ્ટ અમારા તરફી આવી રહ્યું છે. જી.
તમારી ધારણા કરતા સારું રિઝલ્ટ આવે છે તો gopal italia ક્યાં છે? સવારથી દેખાયા નથી.
નહીં, એ તો તમને પણ ખ્યાલ હોય, દરેકને ખ્યાલ હોય કે ઉમેદવાર તરીકે અંદર એમની આખી જે પ્રોસેસમાં કોઈ પણ પાર્ટીના ઉમેદવાર હોય એમની પ્રોસેસમાં અંદર હોય. હમણાં થોડીક રાહ જો, 2 કલાકમાં આખા ગુજરાતમાં એક જ દેખાશે, ગોપાલભાઈ ઇટાલિયા દેખાશે. માનનીય ધારાસભ્ય શ્રી 87 Visavadarના ગોપાલભાઈ ઇટાલિયા જ દેખાશે. આખા ગુજરાતમાં એક જ દેખાશે. ખાલી 2 કલાકની રાહ જોવાની જરૂર છે. જી.
અચ્છા, કોંગ્રેસ કહે છે કે રાહુલ ગાંધી કહે છે કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાત રાહુલ ગાંધીએ કરી. તમને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અહીંયા આગળ પણ ક્યાંક જે રીતે આખો માહોલ સર્જાયો અને કોંગ્રેસ કોની ગેમ સ્પોઇલ કરી રહ્યું હતું? તો
મને નથી લાગતું કે એ કદાચ કંઈ પણ કરે. બીજેપીનું એવું માનવું હતું કે કોંગ્રેસ વધુ મત લે તો એ આમ આદમી પાર્ટીના કપાશે અને ક્યાંક એના પરોક્ષ ફાયદો અમને થશે, એવી માહિતી મળી છે કે બીજેપીને એવું મનમાં ભ્રમ હતો. પણ અમને પેલા પણ વિશ્વાસ હતો અને આજે પણ વિશ્વાસ છે, કોઈ ચિંતાનું કારણ નથી. અને કોંગ્રેસે શા માટે આવો દેખાવ કર્યો એ તો એમના જ નેતાઓ જવાબ આપી શકે. પણ આપણે માનો કે 150 કરોડના માલિક હોઈએ અને પછી આપણે 100 રૂપિયા ઉછીના લેવા જવા પડે એવી પરિસ્થિતિ થાય તો રીથિંકિંગ કરવું જોઈએ. તો આપણે તો ભગવાનને પ્રાર્થના અને કોંગ્રેસને સલાહ દઈ શકીએ કે આટલી જૂની અને મોટી પાર્ટી હતી તો રીથિંકિંગ કરે. ખેર, એ એનો વિષય છે. અમને અમારો આનંદ મુબારક, આજનો દિવસ અમારો છે. જી.
અચ્છા, ચલો, આપ અમારી સાથે જોડાયા, જીતશે પછી પણ આપની સાથે ચર્ચા કરતા રહીશું. તો અત્યારે આપ અમારી સાથે જોડાયા કરસન બાપુ, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી જી, thank you, thank you, thank you.